તો સાયકલમાં હવા વહી ગઈ છે, આપણે જરૂર છે એટલા માટે આ ટ્યુબ આપણે લેવાની હતી. મેન વસ્તુ ભાઈ આ હતું, હાટું તે આપણે લાવ્યા હતા ટ્યુબ. સુનસાન જગ્યા, રોડમાં એકલા હાલ્યા જઈએ છે. પરસેવે જો રેપ શેપ થઈ ગયા ભાઈ. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશો ને આપણે પણ એકદમ મજામાં છે. પહેલાં જ બધાને ગુડ ઇવનિંગ, જય માતાજી, જય માં ખોડલ અને welcome back to my new vlogs. અને હાલો તો આપણે અત્યારે 5:30 આજુબાજુ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને જવાનું છે રંઘોળા, થોડું કામ છે એટલા માટે. અને જો અહીંયા આપણે બસંતી પડી છે તૈયાર રેડી એકદમ. તો હાલો આ બસંતી લઈને જવાનું છે આપણે રંઘોળા. વીડિયો કન્ટિન્યુ બનાવી લેજો ને વીડિયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે શું કામે જવાનું છે આપણે જઈને ખબર પડશે કે શું કામ કરવાનું છે. હાલો તો હવે આપણે છે બસંતી તૈયાર. હાલો ભાઈ, તો આ અમારો છે ગામનો ગેટ. પહોંચી ગયા છીએ હવે આપણે, રોડે ચડી ગયા છીએ અને પવન એ વાય છે મસ્ત. ચડી ગયા છીએ રોડે. ત્યાં અમારે છે રામાપીર પીરનું મંદિર. જો એક નંબર છે. હાલો તો 5:30નો ટાઈમ થઈ ગયો છે. આવવા જવાનું 5-6 કિલોમીટર થાય. રોડ છે અમારે પટ્ટી રોડ, તે વાંધો ન આવે. અમારા ગામથી રંઘોળા સુધી રોડે તે ભાઈ જો જાય છે ઘરે. હાલો ભાઈ, તો આપણે ઓલું મંદિરેથી એકવાર વિડીયો શરૂ કર્યો હતો, એ ખોડિયારમાંનું મંદિર આવ્યું છે. જો જય ખોડિયારમાં લખી નાખજો બધાય કમેન્ટમાં, જે જે વિડીયો જોવો એ બધાય જય ખોડિયારમાં. આ કૂતરો કાકા આપણને જોવે છે. સાયકલવાળા ભાઈ કોણ છે? હાલો ભાઈ, તો આપણે તો આવી ગયા છીએ રંઘોળા. અહીંયા મૂકી દીધી બસંતી ને આપણે હવે છે ને સોડા બોડા પી લઈએ ભાઈ. થોડો થાક લાગ્યો છે, પરસેવો વળાઈ ગયો જો. થોડોક હવે સોડા ફૂટ બિયર પી લઈએ. હાલો હવે આ ભાઈને તમે ઓળખતા હોય તો લીંબુની વાડીવાળા ભાઈ છે. એ ભાઈ સોડા આપણને પાઈ દે, આપણે પી લઈએ, થાક બાક ઉતરે તો પરસે ભાઈ નાહી નાખ્યા હો.
બિયર નથી.
હાલો ભાઈ, ભાઈ સોડા તો ભરી દીધી છે. હાલો તો આપણે પી નાખ્યું. હાલો બધા સોડા પીવા.
ને ભાઈ અમારે રંગોળાના ગાંઠિયા ફૂલવડી ભાઈ ફેમસ છે. અમને અહીંયા આવ્યા હતા વાજ પોતાના આવવા મળી એક નંબર. હાલો તો ભાઈ પેલા સોડા પી લેવી, વધારે માથાકૂટ કર્યા વગરના. પીધી ભાઈ તા તો સાયકલમાં હવા વહી ગઈ છે આપણે. તો પેલા તો હવે હવા ભરવા જવું પડશે, પંચર હોય તો પંચર કરાવવું પડશે. હા ભાઈ બને તો પાણીપુરી વાળો, એની પાસે ઘડીક બેઠા ને વાતો સીધું કરી અને ચેનલ વિશે ચર્ચા કરીને હવે જઈએ આપણે. અહીંયા પંચરની દુકાન છે ઓલા આગળ, અને ત્યાં આપણે થોડુંક કામ છે તો પતાવીને આપણે જઈશું સીધા ઘરે. અને અહીંથી લઈ જવાની છે પાણીપુરી. હાલો તો આપણે જઈએ પંચર કરાવવા માટે. એક સાયકલનું પંચર થાય છે ને આપણે તો અહીંયા વેઇટિંગમાં મૂકી છે ને આપણે અહીંયા બેઠા છીએ. હાલો તો હવે આપણી સાયકલનો વારો આવી ગયો છે. હાલો તો આપણે પંચર પંચર કરીને આવી ગયા છીએ. અને મેન વસ્તુ ભાઈ આપણું આ હતું, દક્ષાને મહિના શરૂ છે એટલા માટે આ ટ્યુબ આપણે લેવાની હતી. તો મેન વસ્તુ આ હતું કામ પંચર બંચર તો આપણે થઈ ગયું છે. તો અહીંયા પડી છે આપણે બસંતીને, હવે જઈએ આપણે. હાલો આપણે મૂકી દીધી છે ટ્યુબ અને કહીશું કે શું કામમાં આવે છે આપણે ઘરે જઈને કહીશું. બસંતી આપણે મૂકી દીધી છે રોડના કાંઠે. પાણીપુરી વાળા ભાઈની ત્યાંથી આપણે પાણીપુરી થોડીક પાર્સલ લેતા જઈએ ઘરે. હાલો ભાઈ તો આપણે પાર્સલ પાણીપુરી લઈ જવાની છે. એ ભાઈ પાર્સલ કરી દે ને. એ ભાઈ કોક ત્યાં ભાઈની પાર્સલ કરે છે તો આપણી ભાઈ પછી પાર્સલ કરશે. હાલો આ ભાઈ બંધ છે ભાઈ, એટલા માટે એને એક પાણીપુરી શાખવા આપી છે તો આપણે ટેસ્ટ જોવી.
यही नहीं, अभी और सुनिए।
એક નંબર બરાબર ટેસ્ટ. હાલો ભાઈ તો આપણે જો પાર્સલ મળી ગઈ છે, હવે જવા દઈએ આપણે ઘર બાજુ. હાલો જય રામજી કી. અહીંયા પડી છે આપણે બસંતી. હાલો તો હવે આપણે ભાઈ સડી ગયા છીએ આપણા ગામના રસ્તે. ફટાફટ આપણે હાંકવી, હવે અંધારું થઈ ગયું છે. સુનસાન જગ્યા બે બાજુ. આપણે અત્યારે રોડમાં એકલા હાલ્યા જઈએ છીએ સાયકલ લઈને. જવા દે હાથમી ગયો છે. તો આપણે ભાઈ ખોડિયાર માના મંદિરે પહોંચી ગયા છીએ, એટલે અહીં અડધું થાય. હાલો તો આપણે આવી ગયા છીએ ઘરે, મૂકી દીધી સાયકલ. ના ટ્યુબ આવ્યા છીએ આપણે. ના ભાણી બેન તો અમારે રોટલા કરવા મળી છે અને અમારી દ્રષ્ટિ બેન તો કંઈ ભાગ ખાય છે. દક્ષા આ એની હાટું તે આપણે લાવ્યા હતા ટ્યુબ.
હે, અમારે હાટું લાવ્યા પાણીપુરી. આ ભાણીકી હાટું લાવ્યા પાણીપુરી. તો અમારે ભાણી બેન બનાવે છે રોટલા. અને હાલો, આપણે તો હવે ભાઈ ઘરે પહોંચી ગયા છીએ. આમાં દ્રષ્ટિ બેન તો પાણીપુરી લઈને ઉપડી શું? ના ના, સારું હાલો, તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના બ્લોગ જોવા માટે. પછી હવે જો રેપ ઝેપ થઈ ગયા ભાઈ ને ત્યાં તે. હવે આ વિડીયોને આપણે હવે અહીંયા જ રાખી દઈએ. મળશું એક નવા જબરદસ્ત બ્લોગ વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય હિન્દ. Bye bye.